પેલા તમારું નામ?
રાઠોડ જતીન બાબુભાઈ, રહેવાનું વરતેજ.
જતીનભાઈ, જ્યાં શમશાને કંઈક લાકડા લેવા ગયા હતા, શું થયું?
ગૌતમ બુદ્ધનગરમાં મરણ થઈ ગયું હતું. શમશાન યાત્રા ને ગૌતમ બુદ્ધનગરમાં વ્યવસ્થા નથી, તો વર્તેજ શમશાને લાવવામાં આવ્યા છે. પાલુબેન અ, દેવસીભાઈ બોરીચા, એમને લાવતા લાકડા લેવા જતા લાકડામાં અમ, ઝેરી મધમાખી હોય એમને ખ્યાલ નહોતો. ઝેરી મધમાખી ત્યાં લાકડામાં અંદર હતું, તો ત્યાં અંદાજે ત્રીસથી પાંત્રીસ જણાને ઝેરી મધમાખી કરડી જતા વરતેજ દવાખાનામાં સારવાર માટે લાવેલ. તે ઇન્જેક્શન આપ ઇન્જેક્શન આપવામાં આવ્યા, બાટલા ચડાવવામાં અને ત્રીસ પાંત્રીસ જણાને સ- સારવાર સારવાર વરતેજ દવાખાનામાં ચાલુ કરવામાં આવી હતી.
આ શમશાન કઈ જગ્યાએ આવેલું છે?
વરતેજ જૈન કેમિકલની પાછળ અ, અ, વરતેજ જૈન કેમિકલની પાછળ અ, સ- સ્મશાનમાં આવેલું છે વર્તેજમાં.
હમણાં મધપૂડો ખાઈતો તો પચાસ જણા કવડી ગયું, બધા ભાઈ ગયા અહીંથી. જો સબ બાળવાનું હતું, લાકડા મૂકીને સબ લઈને વયા ગયા ચિત્રા. એટલે તમને કવડે નહીં એમ.
તમે અજાણ્યા છો, અમારી ફરજ છે. પચાસ જણને કવડી ગયું છે.
હવે સાહેબ, વાત એમ છે, એક બાઈ પેશન્ટ છે, એમને ડાયાબિટીસ છે અને બીપીની તકલીફ છે. એટલે મારે ઘરે ઘરે ખાવા પીવું કાંઈક ગ્લુકોઝનું પાકેટ મળતું હોય, પાણી હું પી શકું. બે ત્રણ કે એક ચડો આ મામલતદાર બાટલો એને પછી ઇન્જેક્શન નાખે, બાટલો ચડતો નથી.
હમણાં સાહેબને વાત કરી.
હે?
સાહેબને હમણાં વાત કરી.
બાટલો ચડતો નથી હવે એને.
સાહેબને વાત કરી, ત્યાં મહિલા પેશન્ટ હતા ને.
મારા ઘરે.